હર હર મહાદેવ. 12 જ્યોતિર્લિંગ અને ચારધામનો આજ 62મો દિવસ છે અને હાલ હું વારાણસીની અંદર છું અને અત્યારે એવી જગ્યાએ આવ્યો છું કે જ્યાં જો પબ્લિક જ નથી. અમે એક બંધ જગ્યાની અંદર આવ્યા છે અને હાલ મારી હારે મારા ખાસ મિત્ર એવા સુરતથી દિવ્યરાજસિંહ, જે હમણાં જ મળ્યા છે. પવન તો જો, ક્યાં ગયો ભાઈ? હાય, હર હર મહાદેવ, હર હર મહાદેવ. શું કઈ થઈ ભાઈ?
डायरेक्ट 2 महीने बाद डायरेक्ट इधर मिले <laughs> जो भाई सूरत से निकले थे।
ગુજરાતી બોલો, ગુજરાતી ચાલુ કરી દો.
જ્યારે ભાઈ સુરત થી નીકળ્યા હતા 19 મે, 19 મે, હા, તો ત્યારે વિદાય આપી છે.
હા હા, 19 મે 20 શરૂઆત કરી હતી.
અત્યારે ભાઈ પાછા વારાણસીમાં ભેગા થઈ ગયા છે ગંગાના કાંઠે.
હા,
ઓકે, અને એક શિવલિંગ, જો કે હું સવાર દર્શન કરીને આવ્યો છું, બાકી એને ભાઈને બાકી છે.
મારા હજી બાકી છે.
ઓકે,
આજે એવું હતું કે આજે આરામ કરવાનો દિવસ હતો કે આજે વ્લોગ નહોતો ઉતારવો, પણ ભાઈ મળ્યા ને એટલે પછી રહેવાનું નહીં, એટલે વ્લોગ તો કરવો જ પડે.
થોડીક થોડીક જગ્યા એક્સપ્લોર કરીએ છીએ. તો આ જોઈ લો અહીંયાથી વ્યૂ, મસ્ત મજાનું, એકદમ પરફેક્ટ લોકેશન. બાકી આ ભાઈ બતાવી દેશે બધું.
ચલો, હું તો ભાઈ ઘણું બતાવવાનું જો, આ પવન વધારે છે, એ લોકો સંભળાય જ નહીં. હવે આ કઈ જગ્યા છે ને કઈ એવો ઘાટ છે ને એ અમને નથી ખબર. અમે બાવણું બંધ હતું, વડિયું ટપીને આવ્યા છે. દિવ્યરાજભાઈ હોય, હવે આ ભાઈ વિશે થોડીક જાણકારી આપું. આ ભાઈ છે ને ટ્રેકિંગ કરાવે છે, ઘણા બધા માઉન્ટેન એને ચડેલા છે, ઘણા બધા, હે ને? થોડીક તારા વિશે તું જાણકારી આપ, મને વધારે આઈડિયા ન હોય.
હું એક સર્ટિફાઈડ માઉન્ટેનિયર છું અને ઘણા બધા એક્સપિડિશન પણ કરેલા છે અને ઘણા બધા ટ્રેક પણ કરેલા છે અને મારી પોતાની એક કંપની છે, ટ્રાવેલ કંપની. તો હું ઘણા બધા ટ્રેક પણ ઓર્ગેનાઇઝ કરું છું, જેમાં અલગ અલગ લોકો આવે છે અને ટ્રેક એન્જોય કરે છે. તો આ ભાઈને અત્યારે તે ખબર પડી ગઈ, કારણ કે જે હાઈટ હતી સમથિંગ 15 ફૂટની, જમ્પ કરાવી અને આ જગ્યા એક્સપ્લોર કરી આપણે.
બધું કેમાં મમ્મી પપ્પા જોઈ જાય ને તો ડાયરેક્ટ ફોન આવશે.
કાંઈ વાંધો નહીં, સોરી આંટી, એવું કઈ ખોટું નહીં લગાવવાનું. બાકી મોજ કરો, આમ જગ્યા જુઓ એટલી બધી મસ્ત, કોને બને ખબર નથી, પણ અમારી માટે અત્યારે કામની છે. મસ્ત કલાક લઈને આરામથી આવ્યા છે.
ઠંડો પવન આવે છે, ખરેખર બહુ શાંત જગ્યા છે.
મસ્ત જગ્યા મળી ગઈ છે. મસ્ત આરામથી બેસીને ચીલ કરશું એક મિનિટ, એક કલાક ને આરામથી ટાઈમ સ્પેન્ડ કરશું.
આ જગ્યા છે ને નિરંજની ઘાટ પાસે છે. સામે લખ્યું છે ને એટલે મને યાદ આવ્યું, આ નિરંજની ઘાટની બાજુમાં છે. તો ભાઈ આ જગ્યા તમને બતાવું, ખરેખર આમ જે જલસાની જે આમ શું કહેવાય દોરીઓ જે છૂટી છે અહીંયા, જે મોજની દોરી જે છૂટી છે ને એ અલગ જ હતી. જોવો તમે પણ એમાં જો આ ગંગા ઘાટ કઈ ઘટે જ નહીં એમાં. અને ઓલી બાજુ મૂવીનું શૂટિંગ ચાલુ છે, સામે જે બ્લુ કલરના ટેન્ટ દેખાય ને ત્યાં મૂવીનું શૂટિંગ ચાલુ છે. છે ને પણ ખરેખર અદ્ભુત નજારો. જગ્યા છે ને એમાં જો નીચે જવાનો રસ્તો છે. છે ચામાચીડિયા? ઓ એ બહુ ગંધાય છે. હા, ચામાચીડિયા છે અંદર, તો જવાનું તો થાય જ છે. ખુલતું ન હોય ને એમ જો. કેટલા છે? ઓ જો ઈડા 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 બહુ વાઈસ મારે છે.
આ બાજુ
બહુ બધા છે? હા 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 હા, બધે ભટકાય નહીં.
કાંઈ વાંધો નહીં, બહુ રિસ્કી છે. Hello, hi, how are you?
અહીંયા જો આ મંદિર તમને ઘણા જોવા મળી જાય બંધ હાલતની અંદર. ખંડેર મંદિર છે.
આજ મજા આવી ને? આપણો કોઈક હારે ભેરું મળી જાય ગુજરાતી એટલે પછી તો ક્યાં. જો અમે આ પાળી ઉતરીને આવ્યા અહીંયાથી.
खतरों के खिलाड़ी अभी रेडी हो रहा है, तो
<laughs> લે ચડ.
ये आपको ऑलरेडी आता तो है ही। अभी मैं आपको क्लाइंबिंग की टेक्निक बताता हूँ।
હા
ओके, नॉर्मल एक स्टेप आगे लेना है, हाथ पकड़ो और यहाँ पे आपका जो पावर वाला एंड है, यानी कि मैं राइट ही हूँ, लगाया, थोड़ा सपोर्ट लो, ये
ભાઈ, મારા માટે અઘરું છે આ, મારા માટે અઘરું છે.
पैर इधर आ गया।
હા, ચડી ગયો. ગરમીની હાલત જોવો, ત્યાં કેટલી શાંતિ હતી જે જગ્યાએ અમે હતા, ખબર જ હતી. હું હા એટલી ખબર છે મને કે હું પાછો જાઉં તો મને પાછી જગ્યા મળી જાય. ગદોલિયા ચોક ભાઈ, આ વારાણસી છે ને એનો ફેમસ ચોક છે. કોઈ બી જણો છૂટો પડી ગયો ને લાયા બોલાવી લેવાનું. ગોદલિયા ચોક, ગોદલિયા એવું કંઈક નામ છે, ગોદલિયા ચોક. અહીંયાથી છે ને મંદિર બી નજીક પડે છે, ઘણા બધા ઘાટ બી નજીક પડે છે. આ બાજુ જાઓ તો કાશી ચાટ ભંડાર છે. મારે આ બાજુ જવાનું છે, મારી હોસ્ટેલ બાજુ. આજનો વીડિયો તો રેન્ડમલી બની ગયો છે દિવ્યસિંહભાઈ મેળા એમાં. આજ તો મારે પૂરેપૂરો આરામ કરવાની જ સ્થિતિ હતી, કારણ કે હવે થોડો થાક લાગે. બપોરનું વાતાવરણ જવો, પબ્લિક ઓછું છે. મને એવું લાગે છે કે હાલ પબ્લિક ઓછું છે. કાલ સવારે 3 વાગે હું દર્શન કરવા જવાનો છું, તો કાલ સવારે 3 વાગે હું મંગલા આરતીના દર્શન કરીશ. જોઈએ કેવું રહે છે એટમોસ્ફિયર. હાલનું વાતાવરણ જોવો તમે, ફૂલ ગરમી છે. ગરમી એટલે ભૂકા કાઢ નાખે એવી. કંઈક આવું છે તો વારાણસીની બપોર. ભાઈ અત્યારે ઘણા બધા જે ગેસ્ટ છે ને, એ ગેસ્ટની વાત કરી દઉં, કોઈ બહાર નથી નીકળતું મોસ્ટ ઓફ. આની અંદર રહેવું થોડુંક ભાઈ હેવી છે, અતિશય ગરમી છે એમ કહો ને તોય ચાલે. તો બપોરે તો મસ્ત મજા, અજાણી જગ્યાએ ગયા હતા આપણે, એકદમ મજા લીધી છે ત્યાં મેં અને દિવ્યરાજસિંહભાઈએ. અને હાલ અત્યારે મારા જે હોસ્ટેલ છે એના બધા જ મિત્રો છે, અમે 6 જણા અત્યારે જમવા જઈ રહ્યા છીએ કાશીથી બહાર. અહીંયાના એક ભાઈ છે જે મારી હોસ્ટેલની અંદર 6 મહિનાથી રહે છે. ભાઈ બહુ જ બીક લાગે હા આ રીતના શૂટ કરવું. તો એ 6 મહિનાથી અહીંયા રહે છે, તો એને સારી સારી જગ્યા જોઈ છે આ ભાઈએ. હાય
Hello, hi hi hi.
<laughs> તો એમની સાથે અત્યારે જે ભાઈને બતાવ્યા એની સાથે અમે અત્યારે જમવા જઈ રહ્યા છીએ. ક્યાં લઈ જાય છે મને ખુદને જ ખબર, ત્યાં જઈએ પછી જ ખબર પડે. આખી રિક્ષા અમારી. હેલો, થોડા ડરાવના હે. અત્યારે જઈ રહ્યા છીએ, ત્યાં જઈને મળાવું બધા જ સાથે. અને આજે અમારી સાથે બે ફોરેનર બી છે, ચલો તેની સાથે બી મળાવું તમને. હાય, क्या नाम है?
હેલો, કેમ છે બધા? મજામાં?
आप तो गुजराती हो, तो गुजराती से बोलो ना, गुजराती तरीके से। Hi bro, what is your name?
Hey man. Yarun.
Yarun. Wow, nice name, nice to meet you.
And your name is?
Pradeep Jayani.
Pradeep Jayani.
Pradeep Jayani.
Pradeep.
Hi Dolly. <laughs>
પ્રસાદ ખાવાનું છે?
હા, પ્રસાદ ખાવાનું છે, ખાવાનું છે નહીં, પ્રસાદ ખાવાનો છે. અરે વાહ, कहाँ की प्रसादी?
હમ સંકટ મોચન નું પ્રસાદ છે.
हनुमान जी। अरे वाह, आपको गुजराती आती है अच्छी तरीके से। Hello, what is your name?
I'm Zinnia.
क्या क्या?
Zinnia.
जीनिया।
Yes.
अरे वाह, अच्छा नाम है आपका। भाई आपके बारे में बता दो, आप ही हमें यहाँ पे लाए हो।
<laughs>
<laughs> खा लो पहले।
तेजो है मेरा नाम, तेजो।
तेजू। तेजो
ड्रॉ करता हूँ।
यस, आर्टिस्ट है। मैं आज आपकी भैया की पेंटिंग आपको दिखाता हूँ, बड़ी बड़ी अच्छी अच्छी है। Where are you from?
Amsterdam.
कौन सा? ईस्ट एम्स्टर्डम। ओके, एम्स्टर्डम से है भैया। और where are you from?
Germany.
Germany.
Germany, Dortmund.
Wow, कौन से सिटी में से हो? City
Dortmund.
Dortmund.
Yeah, do you know BVB Borussia Dortmund?
Yes, my friend here, two friend here.
Oh, nice.
मैं I calling video call. Yes.
Oh, okay.
ભાઈ, અત્યારે જે જગ્યાએ જઈ રહ્યા છે ને એ ભારતની અંદર પીઝા લાવવા વાળું ફર્સ્ટ કેફે છે. વારાણસીની અંદર પહેલું પીઝાનું કેફે બન્યું હતું. અત્યારે હું ત્યાં જઈ રહ્યો છું. મને અત્યારે હાલ ખબર પડી છે કે હું ત્યાં જઈ રહ્યો છું. તો પહેલો પીઝો વારાણસીની અંદર બનાવવામાં આવ્યો હતો, ભારતની અંદરની વાત કરું છું. ઓલ્ડેસ્ટ કેફે ઇન ઇન્ડિયા એવું કહી શકાય. તો હાલ હું 80 ઘાટ પહોંચ્યો છું. અહીંયા ભાઈ આરતીના દર્શન થશે, મસ્ત ગંગા આરતીના. તો ગંગા માની આરતી થઈ રહી છે અહીંયા. અવાજ આ રહી હે આપકો? મુઝે તો આ રહી હે. ભાઈ આજે જે આરામ મળ્યો છે મને વારાણસીની અંદર, બસ એસી થોડુંક ધીમું ચાલે છે. જો એસી ફાસ્ટ ચાલતું હોત ને તો મજા આવી જાત. કहाँ पे हो रही है? इधर? ओके, तो उस तरफ हो रही है। मैंने सुबह की देखी हुई है 80 घाट। 3 किलोमीटर चल के आया था सुबह 4 बजे। पब्लिक भी कम है। चलो दर्शन करवा देता हूँ।
अभी आप सभी श्रद्धालुगणों ने माँ गंगा की महाआरती का दर्शन किया। आइए हम सब मिलकर प्रेम भाव से माँ गंगा के नाम का जयकारा लगाएं। सभी श्रद्धालुओं से निवेदन है, जोरदार आवाज में जयकारा लगाएंगे। बोलिए गंगा मैया की, बाबा विश्वनाथ।
તો ભારત દેશની અંદર જૂનામાં જૂનું કેફે પીઝાનું, તો ત્યાં અત્યારે છું અને ટેસ્ટ ખરેખર કેસા લગા ટેસ્ટ?
Yeah.
અચ્છા હે ના? How's the taste?
Very good.
Very nice.
Authentic Italian.
Yes. તો ભાઈ હવે હું ટેસ્ટ કરી લઉં, મેં તો ટેસ્ટ કર્યો નથી,
But
Molto bene, molto bene.
બધાને ટેસ્ટ કરાવ્યો. વાળ ઉડીને આવી ગયો.
What does that mean?
Means very good in Italian.
Okay,
I'm shy.
અચ્છા,
Did you order the pie? Because it take time.
ખરેખર
Yeah.
બહુ જ સારું છે
Not feeling like eating.
I can eat this. I can try.
ભાઈ. સારું તો હોય જ ને કે ઇન્ડિયાનું જૂનામાં જૂનું કેફે છે પીઝાનું, અને ફર્સ્ટ ટાઈમ અહીંયા પીઝા બનાવવામાં આવ્યા હતા કેફેની અંદર, તો સારામાં સારું હોય.
You anytime feel like not eating anything you know to
The પિઝેરિયા કેફે કઈ જગ્યાએ છે?
I like.
તો વારાણસીની અંદર 80 ઘાટ કરીને છે, 80 ઘાટની એક્ઝેક્ટ પાછળ છે આ કેફે.
no melt.
તો ભાઈ જેની માટે અમે આવેલા છે ને એ છે એપલ ભાઈ, અહીંયાનું ફેમસ છે. જ્યારે બી પિઝેરિયા આવો ને ત્યારે એપલ ભાઈ ટેસ્ટ કરજો. લે ભાઈ, ખા ખા તું. તો ચલો હું ફટાફટ ટેસ્ટ કરું ને તો આજે ને એમને એમ ખૂટી જશે. सब लोग खा जाएंगे, मैं रह जाता हूँ એ વીડિયો કે અંદર. હોટ ભાઈ સારું છે, જો એના એક્સપ્રેશન. ચાલો હવે આપણે બી ખાઈ લઈએ. પિઝેરિયાનું જમવાનું છે ને ઘણું મસ્ત હતું. અને હાલ હું જ્યારે હું ત્રીજા મહિનામાં ફેબ્રુઆરી માર્ચમાં આવેલો હતો ત્યારે હું આ મોનાલિસા હોટલની અંદર રોકાણો હતો. જેણે મારા વ્લોગ જોયા હશે, જૂના વ્લોગ, એને ખબર હશે કે હું આ મોનાલિસા હોટલની અંદર રોકાણો હતો. અત્યારે આપણા જે ફોરેનર ભાઈ, ફોરેનર જે બેન છે,
Foreigner. <laughs> Foreigner.
Brother or foreigner sister?
Yes, તો એ જો આપણા ફોરેનર ભાઈ અને ફોરેનર બેન છે ને, એને અમારી જે હોસ્ટેલ છે ફૂલ થઈ ગઈ છે, એટલે એને અહીંયા ચેક ઇન કરાવ્યું છે. હાલ ભાઈ અત્યારે એના પાસપોર્ટ ઉપર ચેક ઇન કરી રહ્યા છે અને પછી અમારી જે હોસ્ટેલ છે ત્યાં પાર્ટી ચાલે છે, મ્યુઝિકલ પાર્ટી, તો એ એન્જોય કરીએ હાલ.
Zombie, zombie, eh, eh, what's in your head? In your head, zombie, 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 eh, eh, oh, oh.
Wow. Woohoo.
Another mother's hands, child is slowly taken, and the violence causes such silence. Who are we? It's not me, it's not my family. In your head, they are fighting with their guns and their bombs and their guns and their guns. In your head, they are fighting. What's in your head? In your head, zombie, zombie, zombie.
That's what I was.
Hey, hey, what's in your head? In your head, zombie, zombie, zombie.
Bracelet.
Oh,
तुम्हें वो नहीं लेना था क्या? तुम्हें वो नहीं लेना था क्या? He's like, no, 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 no. I said,
I'm tired of being what you want me to be.
वो सब आ रहा है
Feeling so faithless, 'cause under the surface, I don't know what you're expecting of me. But under the pressure of riding in your shoes, every step that I take is another mistake to you. I become so numb, I can feel you there. Become so tired, so much more away. I'm becoming this. I may angel, but I know you are just Like me when someone disappointed in you. I become so numb and I feel you there. Become so tired, so much more aware. I'm becoming this. All I want to do is be more like me and be less like you.
તો ભાઈ, એટલું મસ્ત ગિટાર વગાડ્યું ને એને કે એને ગિટારના તાર તોડી નાખ્યા છે. તો એને ગિટારના છે ને તાર તોડી નાખ્યા છે. હાય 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 હાય. ભાઈ, આ કોઈ બોલવા દેમ નથી. તો હવે થોડીક વાર હું એમ જ મારી શાંતિ માટે હું એકલો એન્જોય કરું અને અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. બધાને હર હર મહાદેવ. travel clicker ને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરવાનું ના ભૂલો. હર હર મહાદેવ.
No Mahadev, Mahadev.